સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ગુજરાતના સૌથી મોટા યુનાઇટેડ વેના ગરબામાં પાસ વિતરણમાં બબાલ થઈ. ઓનલાઈન બુકિંગ બાદ પાસ લેવા પહોંચેલા ખેલૈયાઓમાં અફરાતફરી મચી ગઈ. અવ્યવસ્થાને કારણે અફરાતફરી મચી જતા ધક્કામુક્કી પણ થઈ. ઓફિસના કાચ તૂટી જતા કેટલાક લોકો ઈજાગ્રસ્ત પણ થયા હોવાની માહિતી સામે આવી છે. સ્થિતિ વધુ બગડતા પોલીસને બોલાવવાની પણ ફરજ પડી છે. તો ગુજરાતના સૌથી મોટા યુનાઇટેડ વેના ગરબામાં પાસ વિતરણમાં બબાલના આ દ્રશ્યો અને આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, એક તરફ હવે નવરાત્રીને ગણતરીનો સમય બાકી રહી ગયો છે અને એમાં પણ યુનાઇટેડ વેના ગરબા કે જે સૌથી વધુ વખણાય છે તેમાં પાસ વિતરણમાં અત્યારે બબાલનો મામલો સામે આવ્યો, શું કારણ, શું વધુ જાણકારી?
વૈભવી, યુનાઇટેડ વેના ગરબા ફરીવાર વિવાદમાં આવ્યા છે. પાસ વિતરણ છેલ્લી ઘડીએ કરવામાં આવતા સ્થિતિ સર્જાઈ છે. બે દિવસ વરસાદનું બહાનું કાઢી અને પાસનું વિતરણ નહીં કર્યું. હજારો ખેલૈયાઓ પાસની રાહ જોઈ રહ્યા હતા, કારણ કે આ પાસ છે ખેલૈયાઓએ હોમ ડિલિવરી સાથેના પૈસા ભર્યા હતા, તેમ છતાંય પાસ નહીં મોકલ્યા. વહેલી સવારથી જ લાઈનમાં ઉભેલા જે ખેલૈયાઓ છે કલાકો સુધી રાહ જોઈ રહ્યા, પરંતુ પાસ વિતરણ ન થતા ખેલૈયાઓ છે એ મુશ્કેલીમાં મુકાયા હતા. ખેલૈયાઓ પાસ વિતરણ માત્ર એક જ મશીન હતું અને એના કારણે ખેલૈયાઓ અકળાયા હતા. મુખ્ય દરવાજાના કાચ તૂટ્યા, તોડફોડ કરવામાં આવી છે. એક મહિલા સહિત ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને એકસો આઠ મારફતે હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. ભીડ બેકાબુ થતા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. સયાજીગંજ પોલીસ પહોંચી અને મામલો થાળે પાડ્યો છે. જો કે ખેલૈયાઓમાં આક્રોશ છે. એ પાસ ઘરે પહોંચાડવાના હતા એ નહીં પહોંચાડતા આ ખેલૈયાઓમાં આક્રોશ જોવા મળ્યો ને એના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. જી વૈભવી.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે. તો આ તરફ વડોદરામાં લક્ષ્મી વિલાસ પેલેસ ગરબામાં મુસ્લિમને પાસ આપતા લોકોમાં આક્રોશ વ્યાપ્યો. મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દ્વારા આયોજિત ગરબામાં બિન હિન્દુને પાસ અપાતા રોષ વ્યાપ્યો છે. રાજવી પરિવાર રૂપિયા પાછળ ઘેલો બન્યો છે તેવું જ્યોતિર્નાથ મહારાજનું કહેવું છે. વિધર્મીને પાસ આપી માતાજીનું અપમાન કરવામાં આવ્યું છે. વડોદરાના વકીલ ભાવિન વ્યાસે પણ મહારાણી સામે આક્ષેપો કર્યા. મહારાણી રાધિકા રાજે સનાતનનું અપમાન કર્યું છે. શિવસેના યુબીટીએ પણ વિધર્મીને પાસ આપવાનો વિરોધ કર્યો છે. મહારાણી ગરબામાં લવ જેહાદને આમંત્રણ આપી રહ્યા છે તેમ પણ જણાવ્યું.
સર સયાજીરાવ ગાયકવાડ અને સંસ્કૃતિનો વારસો ધરાવતું આ વડોદરા શહેરની અંદર ક્યાંક આજના રાજવી પરિવારના લોકો ક્યાંક ને ક્યાંક પૈસાની પાછળ ઘેલા બન્યા હોય એવું લાગે છે. એટલી હદ સુધી કે એમને જ્યારે પ્રેસમાં પણ પૂછવામાં આવ્યું હતું ત્યારે નો કોમેન્ટ્સ કહીને વાત ઉડાવી દીધી હતી. અને હવે પ્રત્યક્ષ દાખલો છે કે એક પરધર્મીને પાસ આપવામાં આવ્યો છે.
પાસ લેનારે કોઈ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કર્યા નથી, સત્ય સાચા ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, એટલે પાસ આપનાર ગુનેગાર છે અને પાસ આપનારને સામાજિક ગુનેગાર છે. બીજે ગુનો થાય કે ના થાય પછીની વાત છે.
ગઈકાલે જે પણ ધર્મી યુવક જે હિન્દુ નથી એવા વ્યક્તિને પાસ આપવામાં આવ્યો છે લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા ગ્રાઉન્ડમાં, તેનો અમે વિરોધ કરીએ છીએ. મહારાજા પાસે કોઈ કમી નથી, તેમ છતાં મહારાણી પૈસા કમાવા માટે કેમ આટલા બધા ધર્મ વિરોધી કૃત્યો કરી રહ્યા છે? હિન્દુ સંસ્કૃતિનું, સનાતન ધર્મનું અપમાન મહારાણીએ કર્યું છે. કહેવાતા મહારાણી, હવે કઈ મહારાણી નથી રહ્યા તમે. તમે સર સયાજી રાવની નગરી વડોદરા સંસ્કારી નગરીનું અપમાન કર્યું છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડનું અપમાન કર્યું છે. મહારાણી રાધિકા રાજે માફી માંગવી જોઈએ હિન્દુ સંગઠનની, હિન્દુ ધર્મની, અને આ વર્ષથી એમને ગરબા બંધ કરવાની જાહેરાત કરવી જોઈએ.
લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે એક વિધર્મીને જે પાસ આપવાનો જે મામલો સામે આવ્યો છે, વડોદરા શિવસેના એનો કડક શબ્દમાં વિરોધ કરે છે. કારણ એક જ છે કે લવ જેહાદને આ લોકો આમંત્રણ આપી રહ્યા છે. તમે મહારાજ, તમે મહારાણી છો, અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે આ રીતના લવ જેહાદને તમે આમંત્રણ આપી રહ્યા છો, આ વડોદરા શિવસેના બિલકુલ નહીં ચલાવે.
સુરતમાં કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. ઉધના વિસ્તારમાં ડ્રેનેજમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું. પહેલા લાલ અને ત્યારબાદ ગુલાબી કલરનું કેમિકલવાળું પાણી જોવા મળ્યું છે. એસએમસી અને જીપીસીબીના અધિકારીઓની બેદરકારીનો આ એક વધુ પુરાવો સામે આવ્યો છે. ડ્રેનેજમાંથી કેમિકલયુક્ત પાણી નીકળતા લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ અધિકારીઓ સાંભળતા નથી.
શહેરના ઉધના વિસ્તારમાં સૌથી મોટો પ્રશ્ન ચોમાસા દરમિયાન બનતો હોય તો એ છે કલરવાળું પાણી. સુરત શહેરના ઉધના વિસ્તારમાં ચોમાસા દરમિયાન સૌથી મોટી સમસ્યા છે કલરવાળું પાણી. અગાઉ પણ આ જ વિસ્તારમાંથી જે ઇન્ડસ્ટ્રી એરિયા છે, ઇન્ડસ્ટ્રીમાંથી કલરવાળું પાણી ડાયરેક્ટ ડ્રેનેજમાં છોડી દેવામાં આવે છે, જેના કારણે આ જે વરસાદી પાણીનો ભરાવો થાય છે, સાથે જ આ કલરવાળું પાણી પણ બહાર નીકળતું હોય છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો, આ સીધા દ્રશ્ય છે ઉધના વિસ્તારમાં હરી ઈચ્છા ઇન્ડસ્ટ્રીઝ જે સોસાયટી છે એ સોસાયટીના છે કે જ્યાં કલરવાળું પાણી દેખાઈ રહ્યું છે અને ખાસ કરીને ગટર લાઈન અને કલરવાળું પાણી મિક્સ થઈ જતા અહીંના જે સ્થાનિકો છે, લોકો રહેતા હોય છે, તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તેઓને ચામડી જેવા રોગો પણ થઈ ચૂક્યા છે અને સ્થાનિકો દ્વારા તેઓ આક્ષેપ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આપણી સાથે જે સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ અને શું પરિસ્થિતિ છે?
મારું નામ મેહુલભાઈ છે અને પરિસ્થિતિ એવી છે કે અહીંયા જ્યારે બી વરસાદનું પાણી, વરસાદ પડે છે અને પાણી ભરાય છે ત્યારે આ પાણીમાં આ કલરવાળું પાણી આવે જ છે આ બાજુ.
આ પાણી ક્યાંથી આવતું હોય છે?
હવે અંદરથી આવતું હશે, સપોઝ કરો, કારણ કે બહારથી તો આવતું નથી, એટલે અંદરથી આવતું હશે, પણ મને એક્ઝેક્ટલી ખબર નથી ક્યાંથી આવે છે, પણ પાણી ભરાય છે.
હા, દર વખતે આવું પરિસ્થિતિ થાય?
હા, જ્યારે બી વરસાદ આવે, તમે અત્યારે તપાસ કરી શકો છો અને તમે આ પાણીનો નિકાલ થઈ જાય પછી તમે બે એક દિવસ પછી પાછો વરસાદ પડે, પાછું બી આ કલરવાળું પાણી હશે જ અહીંયા.
હા, આ પાણીથી સ્થાનિકોને કેટલી સમસ્યા?
એને તો ખંજવાળને પ્રોબ્લેમ રહેતા હશે સાહેબ. મેં અત્યારે એની અંદર મારે બહાર નીકળવું હોય તો એક જ ઓપ્શન છે, ચાલીને જવું પડે, તો એની અંદર ખંજવાળ તો આવે જ છે સમજો. અને બીજા જે લોકો છે કે જે લોકોને કાયમી આની અંદર ચાલવાનું આવે છે એ લોકોને પ્રોબ્લેમ થતી હશે.
ચોક્કસથી કે આ પાણીમાંથી પસાર થવાના કારણે અહીંના જે સ્થાનિક લોકો પસાર થતા હોય છે તેઓને આ ચામડીના રોગ થઈ રહ્યા હોય છે, તેઓ સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ખાસ કરીને સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકામાં પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ એક્શન લેવામાં ન આવતા અહીંના જે સ્થાનિકો છે તેઓને ભારે હાલાકી ચોમાસા દરમિયાન વેઠવાનો વારો આવે છે. કારણ કે જ્યારે પણ વરસાદ પડે, પાણી ભરાય એટલે આ આ જ રીતે કલરવાળું પાણી બહાર આવતું હોય છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. મહત્વનું છે કે મહાનગરપાલિકામાં પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ પણ આ રજૂઆતને ધ્યાને ન લેતા હોય છે અને જે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ લોકો છે તેઓ જે કલર, જે કેમિકલવાળું પાણી હોય છે એ પાણી સીધું ગટરમાં છોડી દેતા હોવાને કારણે આ પરિસ્થિતિ બની રહી છે. અગાઉ પણ ઇન્ડસ્ટ્રીમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું તેઓને નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ નોટિસ ફક્ત કાગળ પર જ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટો કોઈને ગાંઠતા ન હોય તેવું પ્રતીત ફલિત થઈ રહ્યું છે. અને હાલ આ ઉધના વિસ્તારમાં જે સોસાયટી છે એ સોસાયટીમાં કલરવાળું પાણીના કારણે અહીંના સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન સંજુ પારેખ સાથે નિર્મલ પટેલ, વીટીવી ન્યૂઝ, સુરત.
તહેવારોના સમયગાળામાં ગુજરાતમાં ફરી એક વખત ભેળસેળ માફિયા સક્રિય થયા છે. મહેસાણાના કડીમાંથી લાખો રૂપિયાના નકલી ઘીનો જથ્થો ઝડપાયો છે. નાની કડી વિસ્તારમાં આશીર્વાદ સોસાયટીમાંથી નકલી ઘી પકડાયું છે. મકાનમાંથી જુદી જુદી બ્રાન્ડના ઘીના પાઉચ અને ડબ્બા ઝડપાયા છે. મહેસાણા એસઓજીએ બાતમીના આધારે દરોડા પાડી અને ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. ત્રણ લાખ અગિયાર હજાર રૂપિયાનો મુદ્દામાલ તક જપ્ત કરવામાં આવ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા સુધીર ફોન લાઈન પર છે. સુધીર, એક તરફ તહેવારનો આ સમયગાળો અને કડીમાંથી હવે નકલી ઘીનો જથ્થો ઝડપાયો છે, શું વધુ જાણકારી?
જી, મહેસાણાના કડીના નાની કડીમાંથી અમૂલ અને સાગર બ્રાન્ડનું શંકાસ્પદ ઘી ઝડપાયું હતું. કડીના નાની કડીમાં આશીર્વાદ સોસાયટીમાં થી જ ઘી મળી આવ્યું હતું અને તહેવારો પહેલા જ કડીમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે અને ઘીના અલગ અલગ બ્રાન્ડના પાઉચ નંગ આઠસો એસી તથા ત્રણ નંગ ડબ્બા પણ ઝડપાયા હતા અને કુલ ચારસો ચાલીસ લીટર અને પિસ્તાલીસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે અને ઘીની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અગિયાર હજાર છસો નો મુદ્દામાલ એસઓજી પોલીસ દ્વારા બાતમીના આધારે પકડાયો છે અને કાર્યવાહી પણ કરવામાં આવી છે. રણછોડ રણછોડભાઈ પટેલ નામના શખ્સની એસઓજી દ્વારા હાલ તો અટકાયત કરવામાં આવી છે અને શંકાસ્પદ ઘીના સેમ્પલ લેવામાં આવ્યા છે. મહેસાણા એસઓજી દ્વારા ક્રૂડ અને ડ્રગ્સ વિભાગના વિભાગ દ્વારા અને એસએફએલના વિભાગ દ્વારા જાણ કરવામાં આવી છે કે સેમ્પલના રિપોર્ટ બાદ જ શંકાસ્પદ ઘી અંગે હકીકત માલુમ પડશે અને સાગર અને અમૂલ ઘીના જથ્થાના પણ કોઈ બિલ પણ કે કઈ કાગળો પણ પકડાયા નથી.
જી જી સુધીર,
જી.
બિલકુલ આભાર સુધીર તમામ જાણકારી માટે. હોટલમાં જમવાના શોખીન આણંદવાસીઓ હવે સાવધાન થઈ જજો. શહેરી વિસ્તારોની હોટલો અને ખાણીપીણીના એકમોમાં તપાસ હાથ ધરવામાં આવી. સ્વચ્છતાનો અભાવ હોવાથી સહયોગ હોટલને સીલ કરવામાં આવી છે. નેશનલ હાઈવે પર આવેલા ગેલોપ્સ ફૂડ પ્લાઝામાં તંત્રએ દરોડા પાડ્યા. ગેલોપ્સમાં આવેલી જુદી જુદી સાત ફ્રેન્ચાઇઝીમાં તપાસ કરવામાં આવી હતી. સ્વચ્છતાના અભાવે ગેલોપ્સમાં આવેલી ફ્રેન્ચાઇઝીઓને એકાવન હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. Welcome હોટેલને બાર હજાર, હોકોને ત્રણ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોપટોસને એક હજાર તો ખીચડીને પંદર હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ગેલોપ્સ રેસ્ટોરન્ટને બે હજાર, પરાઠાને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોરબંદરમાં પોલીસની કામગીરી સામે ફરી એક વખત ગંભીર સવાલો ઉઠ્યા છે. પોલીસ સ્ટેશનમાં બુટલેગર દારૂ સાથે ઝડપાયેલી કાર લઈને ફરાર થયો. દીપક પંડ્યા નામનો બુટલેગર પોલીસ સ્ટેશનમાંથી કાર ચોરી અને ફરાર થઈ ગયો. દીપક પંડ્યા નામના બુટલેગર વિરુદ્ધ અગાઉ પણ વારંવાર ગુના નોંધાઈ ચૂક્યા છે. મોડી રાત્રે પીએસઓની નજર ચૂકવી અને આરોપી કાર લઈને ફરાર થઈ ગયો છે. આ ઘટના બાદ પોલીસની કામગીરી સામે ફરી એક વખત અનેક સવાલો ઉભા થયા છે. પોલીસ સ્ટેશનમાં જ આ બુટલેગર દારૂ સાથે ઝડપાયેલી કાર લઈને અને ફરાર થઈ ગયો છે. દીપક પંડ્યા નામનો આ બુટલેગર કે જે પોલીસ સ્ટેશનમાંથી જ કાર ચોરી અને ફરાર થઈ ગયો છે. જોકે આ દીપક પંડ્યા નામના બુટલેગર વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે. રાત્રિના સમયગાળાની અંદર પીએસઓની નજર ચૂકવી અને આરોપી ફરાર થઈ ગયો. તો પોરબંદરમાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવતી વધુ એક આ ઘટના. અને આજ મુદ્દે સંવાદદાતા જય ફોન લાઈન પર છે. જય, પોલીસની કામગીરી સામે ફરી એક વખત સવાલો ઉભા થયા છે, કારણ કે રાત્રિના સમયગાળામાં બુટલેગર દારૂ સાથે ઝડપાયેલી કાર લઈને ફરાર થઈ જાય છે. અત્યારે શું જાણકારી?
ચોક્કસથી જણાવી દો તો પોરબંદર કમલાબાગ પોલીસ સ્ટેશનમાંથી કારની જે બુટલેગર છે તે પોતાની કાર છે તે ચોરી કરીને ભાગ્યો હતો, ત્યારે કમલાબાગ પોલીસે દારૂના મુદ્દામાલ સાથે ઝડપી અને ગ્રે કલરની કાર છે તે કમલાબાગ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશને રાખવામાં આવી હતી. તે દરમિયાન દીપક ભગવાનજી પંડ્યા નામના શખ્સે કારની ચોરી કરી અને નાસી જતા શહેરમાં પણ ચર્ચાનો એક વિષય છે તે બન્યો છે. દીપક ભગવાનજી પંડ્યા વિરુદ્ધ પહેલા પણ દારૂનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. કાર છે તે રાત્રિના સમયે કમલાબાગ ની જે દિવાલ છે તે ટપીને જે આરોપી છે તે કાર લઈને નાસી છૂટ્યો હતો. ત્યારે હાલ પોરબંદર કમલાબાગ પોલીસ છે તે વધુ તપાસ છે તે હાથ ધરી છે.
બિલકુલ, આભાર જય તમામ જાણકારી માટે. મહેસાણાના વિજાપુરમાં અયોધ્યા બંગલોઝમાં યુવતીનો આપઘાત. આંગણવાડીમાં નોકરીની સ્પર્ધાત્મક પરીક્ષામાં નાપાસ થતા યુવતીએ જીવન ટૂંકાવ્યું. રિંકુબેન પટેલ નામની પરિણીતાએ આપઘાત કર્યો. ગળે ફાંસો ખાઈ મહિલાએ ઘરમાં જ આપઘાત કર્યો. નોકરી મેળવવામાં નિષ્ફળ ગયેલી મહિલા હતાશ થઈ ગઈ હતી. પતિને વોટ્સએપમાં મારા નસીબમાં નથી તેવો મેસેજ કરી અને અંતિમ પગલું ભર્યું. વિજાપુર પોલીસે આપઘાત કેસમાં તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો. સુરતના વરાછા ખાતે આવેલી ડાયમંડ હોસ્પિટલમાં શુક્રવારે એક જ દિવસમાં ચોવીસ કલાકમાં ત્રેવીસ પ્રસૂતિઓ થઈ હતી, જેમાં ચૌદ બાળકી અને નવ બાળકોનો જન્મ થયો હતો. શુક્રવારે એક સાથે ત્રેવીસ બાળકોનો હોસ્પિટલમાં જન્મ થતા હોસ્પિટલનું વાતાવરણ બાળકોની કિલકારીથી ગુંજી ઉઠ્યું હતું. સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી તથા માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલમાં શુક્રવારે એક જ દિવસમાં ચોવીસ કલાકમાં ત્રેવીસ પ્રસૂતિઓ થઈ હતી, જેમાં ચૌદ બાળકીઓ અને નવ બાળકોનો જન્મ થયો હતો. ડાયમંડ હોસ્પિટલમાં દીકરીનો જન્મ થાય તો કોઈ જ ચાર્જ નથી લેવાતો. હોસ્પિટલમાં કોઈ દંપતીને એક કરતા વધારે દીકરીનો જન્મ થાય તો પ્રત્યેક દીકરીને હોસ્પિટલ તરફથી એક લાખના બોન્ડ અપાય છે. અત્યાર સુધીમાં પચીસો દીકરીઓને કુલ પચીસ કરોડના બોન્ડ આપવામાં આવ્યા છે. Welcome back. વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો મહેસાણામાં ડ્રોના નામે લોકો સાથે છેતરપિંડી આચરવાનો ધંધો ચાલી રહ્યો છે. બહુચરાજી પોલીસે છેતરપિંડી કરનાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઇનામની ડ્રો કૂપનથી લોકોને આરોપીઓ છેતરતા હતા. શંખલપુર ગામમાં હર હર મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની કૂપન આપતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી એક કાર અને સાત હજારની રોકડ પણ જપ્ત કરી છે. અને આ મુદ્દે સંવાદદાતા સુધીર ફોન લાઈન પર છે. સુધીર, મહેસાણામાં ડ્રોના નામે છેતરપિંડી આચરતા લોકો સામે હવે કાર્યવાહી કરવામાં આવી, શું જાણકારી?
જે મહેસાણા જિલ્લાના બહુચરાજીના સંખલપુરમાં ઇનામી ડ્રોના નામે લોકોને સાથે ઠગાઈ કરી હોવાનું છ ઈસમો ઝડપાયા છે અને બહુચરાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ આ છ ઠગો ઠગાઈ કરતા હતા અને ઇનામી ડ્રો કૂપનની લોભામણી જાહેરાતો આપી અને લોકોને લોકોની સાથે છેતરપિંડી પણ કરતા હતા. આ છ લોકોને હાલ તો બહુચરાજી પોલીસે પકડી પડ્યા છે અને સંખલપુરમાં હર હર ગંગે હર હર મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની કૂપન પણ આપતા અને ધમાકાવાળી ઓફર આપી અને ઇનામી ડ્રો સ્કેચ કૂપન લઈને આવેલ છ ઇસમોને કાયદેસરની હાલ તો કાર્યવાહી કરવામાં આવી છે અને આરોપી આરોપીઓ લોકોને લોભામણી લાલચ આપીને સ્કેચ કરવાના બહાને તેમની સાથે ઠગાઈ પણ કરતા હતા.
જી
હાલ તો બહુચરાજી પોલીસે ધરમસિંહ રમેશજી માધુસિંહ ઝાલા, જયદીપસિંહ જયંતિસિંહ હલુજી દરબાર અને વિજય કનુ કનુજી ભાસંગજી ઠાકોર, ચેતનજી શંકરજી જીતાજી ઠાકોર અને મેહુલ જસવંત કાળીદાસ અને મહેન્દ્રકુમાર લાલુજી દરબારની આરોપીને ધરપકડ કરી છે.
જી સુધીર,
જી.
બિલકુલ, આભાર સુધીર તમામ જાણકારી માટે. જામનગર જિલ્લામાં જીરું પકવતા ખેડૂતોમાં ભાવને લઈને હવે નારાજગી વ્યાપી છે. ચાલુ વર્ષે જીરાનો ભાવ પોષણક્ષમ નથી મળી રહ્યો. ખેડૂતો કહે છે કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે જીરાનો ભાવ અડધો છે. હાપા માર્કેટ યાર્ડમાં હાલ જીરુની મબલક આવક થઈ રહી છે. હાપા યાર્ડમાં પણ મણ દીઠ જીરાનો ભાવ ત્રણ હજાર પાંચસોથી લઈને ત્રણ હજાર છસો સુધીનો મળી રહ્યો છે. ખેડૂતોના મતે જીરુના પાક માટે આ ભાવ ખૂબ ઓછો છે. આ ભાવથી ખેતરમાં વાવણીથી લઈને પાક તૈયાર થાય ત્યાં સુધી મૂડી સહિતનો ખર્ચો પણ નથી નીકળતો. તેવામાં સરકાર જીરુના પાકમાં કંઈક રાહત કરાવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
જીરુમાં આ સિઝનમાં જ્યારે નીકળી ત્યારે પિસ્તાલીસોથી પાંચ હજાર બાવનસો ટકાના ભાવ મળતા હતા. અત્યારે ક્રમશઃ ઘટતા ઘટતા અત્યારે બજાર પાંત્રીસોથી છત્રીસોમાં મળે છે એમ. તો ખેડૂતને જે માલ પકવે છે એને પૂરું વળતર નથી મળતું. તો ખેડૂત નિકાસમાં થોડુંક પ્રોત્સાહન કરે એ તરફ થોડુંક ધ્યાન દે ને તો ખેડૂતને થોડોક પોષણક્ષમ ભાવ મળે, એવું અમારું ખેડૂતનું માનવું છે.
જનરલ ભાવ એવરેજ અઠ્યાવીસો રૂપિયાથી માંડીને છત્રીસો રૂપિયા સુધીનો ચાલે છે. કરિયાણા ક્વોલિટી હોય તો સાડી પાંત્રીસથી છત્રીસો રૂપિયા ને મીડિયમ માલ હોય તો ચોત્રીસો થી સાડી પાંત્રીસો રૂપિયા ભાવમાં વેપાર થાય છે ને ખેડૂત વેચવા આવે છે, પણ બે વર્ષ ગયા વર્ષની સરખામણીએ ખેડૂતને થોડોક લોસ છે અને વેપારીને લોસ છે. એક્સપોર્ટ કાયદેસરનું અત્યારે છે નહીં જોઈએ તેવું, રાજકીય પરિસ્થિતિને કારણે એક્સપોર્ટ થોડું ઓછું થાય છે ને ચોમાસું વાતાવરણ હોવાથી અત્યારે માલમાં ભેજનું પ્રમાણ વધારે છે, એટલે મોઇચર થોડુંક નડવા નડે છે. ને દિવાળી દશેરા આસપાસ જ્યારે શિયાળો બેસવાની શરૂઆત થશે ત્યારે મોઇચર લેવલ આવી જતા કદાચ એક્સપોર્ટના વેપાર થોડા આ ભાવમાં આવવાની શક્યતા પૂરેપૂરી છે.
રીબડાના અનિરુદ્ધસિંહના આક્ષેપોના ગણેશ ગોંડલે જવાબ આપ્યા. અનિરુદ્ધસિંહ તેમના પરિવારને બદનામ કરવા કાવતરા ઘડતા હોવાનો આરોપ લગાવ્યો. ગણેશ ગોંડલે વીટીવી ન્યૂઝ સમક્ષ અનિરુદ્ધસિંહની વાતચીતની ઓડિયો ક્લિપ જાહેર કરી. અનિરુદ્ધસિંહ કોઈ વ્યક્તિને જયરાજસિંહ અને ગણેશના નંબર આપતા સંભળાયા. ગણેશ ગોંડલ અને જયરાજસિંહને અપશબ્દો કહેવાની વાતચીત થઈ. વીટીવી ન્યૂઝ આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું. તો રીબડાના અનિરુદ્ધસિંહના આક્ષેપોના ગણેશ ગોંડલે જવાબ આપ્યા છે. અનિરુદ્ધસિંહ તેમના પરિવારને બદનામ કરવા માટે કાવતરા ઘડતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
બેટા, કોઈ હોય તો એક નંબર લખ ને.
હા હા, બોલો બોલો, હું લખી લઉં, હું જ લખી લઉં.
સિત્તેર સિત્તેર ચાર દસ.
એક જ મિનિટ હો ભાઈ, નંબર લખો તા મોટા.
હા, એક ગણેશનો નંબર.
ગણેશ નંબર છે ને?
હમ.
ઓકે ઓકે બાપુ, ઓકે ઓકે.
પછી ઓલો જયરાજનો જોઈએ?
હા, જરા નંબર આપી દો મને.
નવાણું બસો
હમ નવાણું
બસો અડતાલીસ.
એક જ મિનિટ હો, એક જ મિનિટ, એક જ મિનિટ. નવાણું નવાણું બસો અડતાલીસ, નવાણું બસો અડતાલીસ.
માણા ઉપાડશે એટલે એમ કેવાનું કે એને આપો, કઈ કામ છે કે.
હા, હમ ઓકે ઓકે ઓકે
એ ડાયરેક્ટ નહીં ઉપાડે, એનો માણા ઉપાડશે, ઓલો ડાયરેક્ટ ઉપાડશે.
ઓકે ઓકે. એને માણે એવું નહીં, એ ડાયરેક્ટ એ ઉપાડશે, રાજકીય વસ્તુ એ ઉપાડશે.
અને હા, એ તો એને તો તમ તારે જે દેવી દેવાની હોય, એમાં કઈ પીછેહટ નહીં કરવાની.
એશિયા કપ બે હજાર પચીસમાં ફરી એક વખત આમને સામને આવશે ભારત અને પાકિસ્તાન. દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં મહામુકાબલો રમાશે. ક્રિકેટ રસિકોમાં આજની મેચને લઈને અનેરો ઉત્સાહ છે. પહેલી મેચમાં ભારતે પાકિસ્તાનને સાત વિકેટથી હરાવ્યું હતું. મેચ પછી ક્રિકેટરોના હાથ મિલાવવા ઉપર પણ વિવાદ થયો હતો. વિવાદ પછી ફરી ભારત પાકિસ્તાનના મેચ પર સૌ કોઈની નજર રહેવાની છે.